જય માતાજી મિત્રો બધાને. તો પહેલાં તો તમે વિડીયો આખો જોજો એટલે બધી માહિતી તમને આપી દઉં કે છેલ્લા આપણે ત્રણ ચાર દિવસથી કોઈના ફોન નથી ઉપાડ્યા, રિસીવ નથી કર્યા, એના માટે મને માફ કરજો. હું અત્યારે દવાખાને છું અને મને તાવ આવી ગયો છે, મેલેરિયા, એટલે એના લીધે કોઈના ફોન નથી ઉપડ્યા. પણ તમારા માટે તમે મને વોટ્સઅપમાં મેસેજ કરજો, હું તમને ટાઈમ મળશે ને એટલે એમાંથી હું જવાબ આપી દઈશ. તમારે કઈ જગ્યાએ બેલા જોઈએ, તમારો તાલુકો, જિલ્લો અને જે ગામમાં બેલા જોતા હોય ને એ ગામનું નામ કોમેન્ટ કરી દેજો, કોમેન્ટ વોટ્સઅપમાં નાખી દેજો મને, હું તમને એમાં જવાબ આપી દઈશ કે અહીંયા ગાડી આવશે કે નહીં આવે અને આવશે તો કેટલામાં ગાડી પહોંચશે, એ બધું હું તમને વોટ્સઅપમાં કહી દઈશ. પણ આ બે દિવસ મને થોડોક આરામ કરી લેવા દો, પછી આપણે બધા હારે વાત કરવાની જ છે. રેડી? અને બેલા વિશે હું તમને કહી દઉં, જો આપણે આ બેલા રહી સેકન્ડ છે, જે તમને અત્યારે વિડીયોમાં દેખાય છે. આની સાઈઝ આપણે આઠ પાંચ બારની છે. આઠનો પાયો આવે, બારની લંબાઈ આવે ને પાંચની ઊંચાઈ આવે. પડદી કહેવાય, આ બાજુ બધા અમારે પડદી કહીએ વધારે ભાગ. જો આ સેકન્ડ બેલા છે અને સેકન્ડમાં જ દેવાના. સેકન્ડનો ભાવ તમને ખબર જ છે આપણો શું છે, આઠ રૂપિયા ભાવ છે. આમાં કમાવાનું આપણે કાંઈ નહીં, જે છે એ બધું પાણા કાઢવાનો ભાવ છે. અત્યારે વરસાદના પલળી ગયા, હવે આપણે નવા પાણા કાઢી પછી ભાવનું કંઈક અલગ વિચારશું. અત્યારે આઠ રૂપિયામાં દેવાના. એટલે જે કોઈને છે ને પાણા લેવા હોય, બેલા લેવા હોય એ કોન્ટેક્ટ કરજો. જો આ બાજુના બધા એવન છે અને જે આ સાઈડ પડ્યા ને એ બધા સેકન્ડમાં દેવાના. સેજ બેલું નબળું છે, બાકી તમે જોઈ જાઓ, તમને ગમે તો લેવાના, નકર આપણે ક્યાં કોઈ ફોર્સ કોઈને કરતા નહીં. રેડી? આ બધા ખૂણા કમ્પ્લીટ છે, બધું કમ્પ્લીટ જ છે બેલું, પણ આપણે સેકન્ડમાં દેવાનું છે. જો આ બેલા રહ્યા ને એક ભાઈએ બુક કરી નાખ્યા, એ કોઈન્ટથી ભાઈ જોવા આવ્યા હતા અને ભાઈને ગમ્યા છે, એટલે એ ભાઈને આપણે ગાડી મોકલવાની, પણ આ વરસાદના લીધે પાણી નથી જાય એવો રસ્તો, બાકી પછી ગાડી મોકલવાની છે. જો આ બધા બેલા કમ્પ્લીટ છે. રેડી? બસ બીજું તો કંઈ કહેવાનું નહીં. બાકી મારો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જોઈ લેજો. એડ્રેસ એ આપણું એમાં જ છે. બાકી વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રો સાથે બધાને શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં. બસ બીજું કાંઈ નથી કહેવાનું. રેડી? હવે આપણે મળી બીજા વિડીયોમાં. આટલું તો માંડ માંડ બોલાણું છે અત્યારે.